શહીદ વીર ભરતસિંહ બિહોલાને અશ્રુ ઉભી નિવેદાય આપવામાં આવી રાજ્ય સન્માન સાથે અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થઈ ગયા ભારત માતા કી જય અને ભરતસિંહ બિહોલા અમર રહેના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થયેલા ડબોડાના બહાદુર પુત્ર આર્મી જવાન શહીદ વીર ભરતસિંહ બિહોલાનો પાર્થિવ દેહ બુધવારે બપોરે તેમના વતન ગામ ડબોડા પહોંચ્યો તિરંગામાં લપેલા લાયેલું તેમનું શરીર ગામના પહોંચતાની સાથે જ વાતાવરણ ગમગીન બની ગયું આખા ગામે પોતાના દીકરાને ભરી વિદાય આપી તેમના અંતિમ સંસ્કાર રાજ્ય સન્માન સાથે કરવામાં આવ્યા હતા પરિવારના સભ્યો લશ્કરી પરંપરા અનુસાર અંતિમ સંસ્કાર કર્યા આ પ્રસંગે જિલ્લા વરિષ્ઠ પોલીસ અને વહીવટી અધિકારીઓ સેનાના પ્રતિનિધિઓ અને આસપાસના ગામડાઓના લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા ભારત માતા કી જય અને ભરતસિંહ અમર રહેના નારાથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું ગુજરાતના વીર માતૃભૂમિની રક્ષા કરતા શહીદ થઈ ગયા ગામ ડબોડા જિલ્લો ગાંધીનગરના આર્મી જવાન વીર ભરતસિંહ વિહોલા એકત્રીસમી મે ના રોજ કાશ્મીરમાં આતંકવાદીઓનો સામનો કરતા શહીદ થઈ ગયા ખૂબ જ નાની ઉંમરનો દીકરો દેશ માટે પોતાના જીવની પરવા કર્યા વગર અંતિમ શ્વાસ સુધી લડ્યો ભરતસિંહનું આ દેશ માટેનું બલિદાન ડબોડા ગામ થતાં સમગ્ર ક્ષત્રિય સમાજ કાયમ યાદ રાખશે ભરતસિંહ વિહોલા લગભગ બાર વર્ષથી ભારતીય સેનામાં સેવા આપી રહ્યા હતા તેઓ તેમના સમર્પણ હિંમત અને શિસ્ત માટે જાણીતા હતા તેમની શહાદતના સમાચારથી દબોડા ગામ સહિત સમગ્ર જિલ્લામાં શોક છવાઈ ગયો અંતિમ સંસ્કાર દરમિયાન લોકોની આંખોમાં આંસુ હતા પણ ગર્વ પણ હતો કે તેમના ગામના દીકરાએ દેશની સેવામાં પોતાનું જીવન બલિદાન આપ્યું તેમની અંતિમ સંસ્કારમાં જિલ્લાભરના વિવિધ પક્ષોના નેતાઓને સામાજિક કાર્યકરો અંતિમ શ્રદ્ધાંજલિ આપવા માટે આવ્યા હતા રિપોર્ટર સી કે બાર